તો પાટણ જિલ્લામાં સતત મેઘમહેરથી શહેરના અનેક વિસ્તારો જળબંબાકાર થયા હતા. સરસ્વતી તાલુકામાં પણ 4 ઇંચ વરસાદે આખા તાલુકાને બાનમાં લીધો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ગ્રામ્ય વિસ્તારને જોડતા માર્ગો પર વરસાદી પાણી ફરી વળતા સ્થાનિકો તેમજ વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. આ સાથે ખેતરોમાં પણ પાણી ફરી વળ્યા છે, જેને લઈ અને પાટણના તાત જે છે, જગતના તાત છે, તે હાલ મૂંઝવણમાં મુકાયા છે.
પાટણ જિલ્લાની અંદર જે રીતે અવિરત વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ વરસવાની સાથે જે ગ્રામ્ય વિસ્તારો છે, સૌથી મહત્વની બાબત છે કે જિલ્લાની અંદર સૌથી વધારે વરસાદ સરસ્વતી તાલુકામાં પડ્યો છે. દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીંથી આ સરસ્વતી તાલુકાના જે ગ્રામ્ય વિસ્તારને જે જોડતા માર્ગો છે ત્યાં આગળ આ રીતે ઘૂંટણસમા પાણી ભરાયા છે અને આ પાણીના જ કારણે આસપાસના ખેતરોમાં પણ પાણી જોવા મળી રહ્યું છે. કહી શકાય કે જે રીતે અવિરત વરસાદ વરસી રહ્યો છે અને સરસ્વતી તાલુકામાં જે વરસાદ વરસ્યો છે અને ગ્રામ્ય વિસ્તારને જે જોડતા માર્ગો છે તેની ઉપર પાણી ફરી વળ્યું છે અને લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે, કારણ કે અવિરત વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ વરસવાની જ કારણે જે ગ્રામ્ય વિસ્તારને જે જોડતા માર્ગો છે તે આગળ પાણી પાણી થઈ ગયેલું છે અને લોકોને અહીંથી અવર જવર કરવી ભારે મુસીબતનો સામનો કરવાનો વારો આવે છે. એટલે કહી શકાય કે સરસ્વતી તાલુકાની અંદર 3 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. આ વરસાદના જ કારણે લોકોનું જનજીવન જાણે કે અત્યારે અસ્તવ્યસ્ત થયું હોય એ રીતની સ્થિતિ જોવા મળી રહી છે. સૌથી મહત્વની બાબત છે કે અત્યારે જિલ્લાની અંદર વરસાદે તો વિરામ લીધો છે, પરંતુ ગ્રામ્ય વિસ્તારોની અંદર જે પાણી ભરાયા છે તે પાણી હજુ સુધી ઓસર્યા નથી ને લોકોનું જનજીવન જાણે કે અસ્તવ્યસ્ત થતું હોય એ રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ભરત પ્રજાપતિ, SandeshNews, Patan.